નમસ્તે દર્શક મિત્રો, કેમ છો? Kohdikhbar ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાગબારાતાલુકામાં આવેલું નાની મોગરી ગામમાં નેત્ર કેમ્પનું આયોજન થયું હતું અને આવા જ દેડિયાપાડા, સાગબારા તાલુકામાં, નર્મદા જિલ્લાના જુદા જુદા તાલુકાઓમાં આ નેત્ર કેમ્પનું આયોજન થાય છે, જેને લઈને નેત્ર પરીક્ષા પ્રકલ્પ એકલ આરોગ્ય પ્રકલ્પ ગુજરાત દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું, જેનો આપ વિડીયો નિહાળો.
પ્રકલ્પ ગુજરાત સંભાગ નેત્ર પરીક્ષા પ્રકલ્પ જે છે, આ સંસ્થા ક્યારથી અહીંયા કામ કરે છે અને તમે ગામડાની અંદર કયા કયા જિલ્લામાં અને તાલુકામાં આ વિસ્તરિત થયેલી છે, એને લઈને તમારી માહિતી આપો અને તમે તમારું નામ ને થોડું પરિચય આપશો.
બરાબર, જય શ્રી રામ. હું છગનભાઈ વસાવા, મોહિની, તાલુકો ઉચ્છલ, જિલ્લો તાપી. એકલ આરોગ્ય ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા અને એકલ આરોગ્ય પ્રકલ્પ પાંચ શિક્ષા અભિયાનમાંથી આ નેત્ર ચિકિત્સાનો પ્રોગ્રામ ચાલે છે. આખા ઇન્ડિયામાં 17 રાજ્યમાં આપણે આ અભિયાન ચાલે છે. એમાંથી આ પ્રથમ વખત ગુજરાતમાં 2023થી આ નેત્ર ચિકિત્સાનો પ્રોગ્રામ ચાલે છે. હાલમાં જ થવાચંદનો પ્રોગ્રામ કેમ્પ પૂરા થયા છે. 30 ગામો પૂરા થઈને આજે માથામગરના નેત્ર ચિકિત્સાનો પ્રોગ્રામ બી પતી ગયું છે અને ચશ્મા વિતરણનું કામ ચાલી રહ્યું છે. એવું છે સાહેબ કે આ જે આપણે જે ખોરાક, આપણી જમીન બગડી છે અને એના ખાતર આપણે નાખતા છે અને આપણું શરીર બગડ્યું છે. જમીન બગડ્યું છે એટલે આપણું શરીર બી બગડ્યું છે. એના લીધે આપણે આંખોથી શરીરના જે એક એક અવયવમાં ખૂબી આવી ગઈ છે. એના માટે આપણે છે ને નેત્ર ચિકિત્સા અભિયાન ચાલુ કર્યું છે. આંખો સારી હોય તો બધું દુનિયામાં સારું દેખાય. આંખ જો આમ તેમ જો થઈ ગઈ હોય તો આપણે તકલીફ પડતી છે, જોવાની તકલીફ પડે છે, ચાલવાની તકલીફ પડે છે. આંખ ના હોય તો બહુ ખરાબ પરિસ્થિતિ થાય છે. એના માટે આપણે આ દરેક એકલ આરોગ્ય પ્રકલ્પથી આ ડેડિયાપાડા તાલુકામાં આ નેત્ર ચિકિત્સાનો પ્રોગ્રામ ચાલુ કરવામાં આવ્યું છે અને એમાં આપણે દરેક વ્યક્તિનો આંખો ચેક કરીએ છીએ અને આ ત્રણ કે એના ઉપરથી આવે છે. તેમાં હાઇપ્રો અને માયોપિયો એ બે પ્રકારના આપણને આંખોની તકલીફ હોય છે. જે હાઇપ્રો એટલે નજીકથી દેખાય તે નહીં અને જે માયોપી એટલે દૂરથી દેખાય નહીં. એના માટે આપણે એની કોશિશ કરી છે. એને તમને લેન્સ મૂકીને જે કંઈ નંબર આવે છે એનું ચશ્મા વિતરણ કરવામાં આવે છે.
બરાબર.
સાવચેતીમાંથી તો એવું છે સાહેબ કે 0થી 4 વર્ષથી 95 વર્ષ, 90 વર્ષ સુધીના આયુષ્યનો આપણે નેત્ર ચિકિત્સા કરીએ છીએ.
અને એમાં લોકોને આંખો ચેક કર્યા પછી બી અને ચશ્મા આપ્યા પછી ફરી એને એ લોકોને કેવું દેખાય છે એના માટે આપણે એની પરીક્ષા કરીએ છીએ. અને એ જ અસ્થામાં એ જ નિયમ પ્રમાણે આજે આ નાની મોગરી ગામમાં આ આંખો આ ચશ્મા આપવા માટે આવ્યા છે.
ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
કંકાલા છે, પિયર તો અહીંની જ છે, પણ કંકાલા સાસરી, પણ અહીંનું કામ કરું છું એકલ આરોગ્ય સેવિકા તરીકે. દાખલા તરીકે કોઈ બીમાર હોય તેની માપ, શરીરની માપ કરીને બીપી છે, સુગર છે, લોહીની ટકાવારી એવું, ઓક્સિજન એવું ચેક કરીને તેને પેશન્ટનો બ્લડ કરું છું. પછી ડૉક્ટર દ્વારા જે પરચી આવે છે ને તેને દર્દીને આપવાની. અને જે ખેતરમાં પોષણ વાટિકા દ્વારા તે રાસાયણિક ખાદ હટાવવાનું અને જૈવિક ખાદથી એ પોષણ વાટિકા બનાવીને આપણે જાતે ખાવાનું અને બીજાને વેચી પણ શકે.
જૈવિક ખેતી.
જૈવિક.
સરસ. અને તમે જે સાસરીમાં છો તો આવા સામાજિક કામો કરો છો તો એમાં અડચણરૂપ બને છે કે પછી સપોર્ટ કરે છે ઘરમાંથી?
ના, લોકો બી સપોર્ટ કરે છે એને.
એમ જૈવિક ખેતી તરફ એટલે કે ઓર્ગેનિક ખેતી તરફ પાછા વાળો છો, લોકોને સમજાવો છો, રાસાયણિક ખાતરનો ઉપયોગ નહીં કરો, તો એ બાબતે તમને લોકોના શું પ્રતિભાવ હોય છે?
લોકોના એ તો કહેતા છે કે છાણિયા ખાતર વાળું ખાવાથી લોકો તંદુરસ્ત પણ રહી શકે અને તે રાસાયણિક ખાતર વાળું છે ને એનાથી તો માણસો ઢીલા પણ થઈ શકે કે થોડુંક હાડકાં દુખે એવું.
કેનો દેખાય? જાગે ને હે ચશ્મા તો.
જાગે ને થા અને સેટે ને તા ચોક્કસ ચોક્કસ જેકે.
એ ને હેરુલો હે.
ચોખ્ખો દેખાય.
અલગ દેખાય.
એને છે ને એ તો નજીક ને ચશ્મા હે, દૂર ને ના. ચોખા સાફ કરેલો, અનાજ સાફ કરેલો. હા, અને તુલી હેરુલા આઈને એને સીધો હેરા પડે. કેનો દેખાય?
ચોખ્ખો દેખાય.
ચોખ્ખો દેખાય. પાછો એક કે ને કી હે તો ના દેખાય. બરાબર? ચોખ્ખો દેખાય. ચોખ્ખો દેખાય તો જ આંખ.
ચોખ્ખો દેખાય.
ચોખ્ખા.
ચોખ્ખો દેખાય કાકા કરે. હવે.
ચોખ્ખો.
દેખાય હવે? કઈ તકલીફ નહીં? પૂરતો હોય, ચારો બાજુ લોકો પૂરતો હોય તો. યા સિવાય તું કઈ કામ ના લાગે. દૂરનો કઈ પ્રોબ્લેમ ના આવે. દેખાતો હોય તો ચોખ્ખો. હા, એ કઈ હે? એ કઈ હે? અમે કઈ ઝાંખો દેખાય. ચશ્મા પવલાથી સારો દેખાય. સારો દેખાયો. જો, એ ચશ્મા તું લે, દૂરને ના હેરુલો, નજીકને તો કઈ કામકાજ કરેલો તે ને હેરુલો. બરાબર? એ તુલે 700-800 રૂપિયા, 400-500 રૂપિયા ચશ્મા તુલે 100 રૂપિયા ટોકન પદ્ધતિ.
આવા જ માહિતીસભર વિડીયો જોવા Kohdikhbar ન્યૂઝ ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવા વિનંતી છે. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.